નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું ઠંડીની મોટી આગાહી. ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન અગિયાર ડિગ્રી કરતાં પણ નીચે પહોંચી ગયું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના કારણે હજુ પણ આગામી ત્રણ ચાર દિવસ ઠંડીનું પ્રમાણ યથાવત રહે તેવી સંભાવના છે. બીજી તરફ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ જોવા મળે તેની પાછળનું મુખ્ય કારણ છે કે દક્ષિણ ભારત તરફ એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતમાં વરસાદની છૂટાછવાયા વરસાદની શક્યતા છે. ઉપરાંત મિત્રો, ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં હવે ઝાકળ વર્ષા અને ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાશે. રોડ, રસ્તા અને હાઈવે ઉપર વાહન ચલાવતા થોડું ધ્યાન રાખજો, કારણ કે વિઝિબિલિટી ઝીરો થઈ શકે તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવા સિમ માટે આધાર કાર્ડ આપતા લોકો સાવધાન થઈ જજો. નવા સિમ માટે આધાર કાર્ડ આપતા લોકો હવે સાવચેત રહેવાની જરૂર છે. રાજ્યમાંથી સિમ કાર્ડ દુબઈ મોકલવાનું કૌભાંડ ઝડપાયું છે. અમદાવાદના શાહીબાગમાં આવેલી ફોરેન પોસ્ટ ઓફિસમાં શંકાસ્પદ પાર્સલ આ મામલે પર્દાફાશ થયો છે. આ બાબતે સાયબર ક્રાઇમની ટીમને જાણ કરાતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરાતા પંચાવન જેટલા સિમ કાર્ડ મળી આવ્યા છે. પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને કાર્યવાહી પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેમિકન્ડક્ટર ચીપનું ઉત્પાદન થશે શરૂ. રાજ્યમાં સેમિકન્ડક્ટર ચીપ ઉત્પાદન શરૂ થવા માટે જઈ રહ્યું છે. ચીપ ઉત્પાદનના શ્રી ગણેશ સુરતની કંપની પંદર ડિસેમ્બરથી ઉત્પાદન શરૂ કરશે. ગુજરાતમાં સેમિકન્ડક્ટર ઉત્પાદનની ચાર કંપનીઓને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેમાંથી આ પહેલી કંપની છે જેમાં ઉત્પાદન શરૂ થશે. પંદરમી ડિસેમ્બરે ઉદ્ઘાટન થયા બાદ સૂચિ સિમિકોનમાં ચીપનું ઉત્પાદનનું ટ્રાયલ શરૂ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાલીસ શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. દિલ્હીની ચાલીસ શાળાઓમાં બોમ્બની ધમકી મળી છે. શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ઈમેલ દ્વારા મોકલવામાં આવી છે. ધમકી મળ્યા બાદ પોલીસ અને બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ તપાસ કરવા માટે શાળાઓમાં પહોંચી ગઈ હતી, પરંતુ તપાસમાં કંઈ મળ્યું નથી. જે શાળાઓને ધમકીઓ મળી છે તેમાં પશ્ચિમ વિહારના જીડી ગોએન્કા, મયુર વિહારની મધર મેરી, ચાણક્યપુરીની બ્રિટિશ સ્કૂલ અને ડીપીએસનો સમાવેશ થાય છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભ માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને આમંત્રણ આપવામાં આવ્યું છે. આવતા વર્ષે પ્રયાગરાજમાં મહાકુંભ યોજાશે. આ માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને યુપીના સીએમ યોગી આદિત્યનાથ દ્વારા આમંત્રણ મોકલવામાં આવ્યું છે. આ માટે શુભેચ્છા મુલાકાત પણ થઈ હતી, જેમાં યુપીના શહેરી વિકાસ મંત્રી કે શર્મા, વ્યાવસાયિક શિક્ષણ અને કૌશલ્યવર્ધન વિભાગના રાજ્યમંત્રી કપિલદેવ અગ્રવાલ ગાંધીનગર આવ્યા હતા. તેમણે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને મહાકુંભ બે હજાર પચીસના પ્રારંભ અવસરે ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાડોશી દેશમાં કંઈક મોટું થવાના એંધાણ. બાંગ્લાદેશના પૂર્વ શેખ હસીનાએ કહ્યું છે કે વચગાળાની સરકારના વડા પ્રોફેસર યુનિસ ખૂની અવામી લીગના કાર્યકરને વર્ચ્યુઅલી રીતે સંબોધતા તેમણે કહ્યું છે કે આપણે એક થઈને આપણા દેશને બચાવવાનો છે. આમ આપણા પાડોશી દેશમાં કંઈક મોટું થવાના એંધાણ છે. મળતી માહિતી મુજબ શેખ હસીના હાલ દિલ્હીમાં છે. થોડા દિવસો પહેલાં તેમણે અમેરિકામાં પાર્ટી કાર્યકર્તાઓને વર્ચ્યુઅલ રીતે સંબોધન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી કેસમાં ઈડીની મોટી કાર્યવાહી સામે આવી છે. ઈડીએ મહાદેવ ઓનલાઈન સટ્ટાબાજી કેસના મની લોન્ડરિંગ એંગલની તપાસ કરતી વખતે અગ્રણી સ્ટોક પોર્ટફોલિયો બ્રોકર ગોવિંદ કેડિયાની ધરપકડ કરી છે. ઈડીના સૂત્રોના જણાવ્યા અનુસાર તપાસ દરમિયાન કેટલીક મહત્વપૂર્ણ માહિતી પ્રાપ્ત થઈ છે, જે દર્શાવે છે કે કેડિયા શેરબજારમાં ગેરકાયદેસર નાણાંનું રોકાણ કરી રહ્યો હતો, જે મહાદેવ બેટિંગ એપ સાથે જોડાયેલો હતો. તેની કોલકાતામાંથી ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંત્રીના સૂચિત વધારા સામે બિલ્ડરોનો વિરોધ સામે આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીના સૂચિત દરમાં કરાયેલા વધારાને લઈને વિરોધના સૂર ઉઠ્યા છે. બિલ્ડર્સે હવે સરકાર સામે બાયો ચડાવી છે. ક્રેડાઈ દ્વારા અરજી માટે ઓનલાઈન વિકલ્પ આપવા સહિતની અન્ય માગણીઓ પર કરવામાં આવી રહી છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ સહિતના શહેરોમાં બિલ્ડર્સે રસ્તા પર ઉતર્યા હતા. ઉલ્લેખનીય છે કે અમલ થાય તો મકાનના ત્રીસથી ચાલીસ ટકા ભાવ વધવાની ભીતિ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાજપોર જેલમાં મારામારી, પટ્ટી અને ચમચા વડે હુમલો કરવામાં આવ્યો છે. સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં મારામારીની ઘટના સામે આવી છે. સામે આવેલી માહિતી અનુસાર ત્રણ કેદીએ મળીને અન્ય કેદી પર સ્ટીલની પાતળી પટ્ટી અને ચમચા વડે હુમલો કર્યો હતો. સાત ડિસેમ્બરના રોજ સવારે સાડા અગિયાર વાગે યાર્ડ નંબર સી શૂન્ય આઠ અને બેરેક નંબર એકમાં થયેલા વિવાદના કારણે ત્રણ આરોપી સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. ત્રણ કેદીએ અન્ય કેદી ઇમ્તિયાઝ ઇકબાલ બચ્ચાઓ પર હુમલો કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડી વધી રહી છે. ગુજરાતમાં રાત્રે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે, તેથી ઠંડી વધી રહી છે. સાત પોઈન્ટ બે ડિગ્રી સાથે.
રાજ્યનું સૌથી ઠંડુ શહેર રાજપીપળા બન્યું છે, તો નલિયામાં દસ પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં અગિયાર, મહેસાણામાં અગિયાર પોઈન્ટ બે, ડીસામાં અગિયાર, પાલનપુરમાં અગિયાર પોઈન્ટ ત્રણ, વડોદરામાં અગિયાર પોઈન્ટ છ, અમદાવાદમાં બાર, પંચમહાલમાં બાર પોઈન્ટ બે, રાજકોટમાં તેર પોઈન્ટ છ, સુરતમાં પંદર, અમરેલીમાં પંદર પોઈન્ટ એક, ભાવનગરમાં પંદર પોઈન્ટ એક અને દ્વારકામાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાર્કિંગ બબાલ મામલે પથ્થરમારો, ત્રણસો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. નવસારીમાં દરગાહ રોડ નજીક પાર્કિંગ બાબત મામલે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો. આ મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ કેસ નોંધાયા બાદ મોડી રાત્રે ટોળાએ રામ મંદિરમાં ભેગા થઈને રામધૂનનું આયોજન કર્યું હતું. આમ થતાં ટોળા દ્વારા કાગદીવાડ તરફ ધસી જવાની ઘટના બની હતી. મોડી રાત્રે સૂત્રોચ્ચાર કરનારા ત્રણસો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. એસપી ખુદ દંડો લઈને પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ વર્ષમાં ભારતીય અબજોપતિઓની સંપત્તિમાં બસો ને ત્રેસઠ ટકાનો વધારો થયો છે. યુબીએસે અબજપતિઓની સંપત્તિમાં થયેલા વધારા અને ઘટાડાને લઈને એક રિપોર્ટ જાહેર કર્યો છે. આ રિપોર્ટ મુજબ દસ વર્ષમાં ભારતીય અબજપતિઓની સંખ્યા બ્યાસી ટકાથી વધીને એકસો ને ત્રેવીસ ટકા થઈ ગઈ છે. તે જ સમયે તેમની સંપત્તિમાં બસો ને ત્રેસઠ ટકાનો વધારો થયો છે અને તે સિત્યોતેર લાખ કરોડ રૂપિયાને પાર કરી ગયો છે. અબજપતિઓની સંપત્તિના મામલામાં ભારત વિશ્વમાં ત્રીજા ક્રમે જોવા મળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાઇટ ડ્યુટીમાં પુષ્પા ટુ જોતા એસીપીને પોલીસ કમિશનરે લગાવી છે ફટકાર. તામિલનાડુમાં નાઇટ પેટ્રોલિંગ દરમિયાન assistant police commissioner A C P Senthil પોતાની ફરજનું ઉલ્લંઘન કરતા પુષ્પા ટુ ફિલ્મ જોતા પકડાયા હતા. શહેર પોલીસ કમિશનર મૂર્તિની દેખરેખ હેઠળ લેડી ઇન્સ્પેક્ટર નેલ્લાઈ શહેરના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી, ત્યારે તેઓ ફિલ્મ જોતા પકડાયા બાદ પોલીસ કમિશનર મૂર્તિએ તેમના બે જવાબદારીભર્યા કાર્ય માટે જાહેરમાં ઠપકો આપ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાન કાર્ડના નવા વર્ઝનના નામે બેંક એકાઉન્ટ ખાલી કરવાનો નવો કિમિયો. નાણાકીય વ્યવહાર માટે ઉપયોગમાં લેવાતા પાન કાર્ડને અપડેટ કરવાના બહાને ગઠિયાઓ હવે લોકો પાસેથી પૈસા ખંખેરવા માટે સક્રિય થઈ ગયા છે. હજી તો સરકાર દ્વારા પાન કાર્ડ બે પોઈન્ટ શૂન્યની માત્ર જાહેરાત કરાઈ છે, તેનો અમલ પણ થયો નથી અને તે પહેલાં સાયબર ગઠિયાઓ પાન કાર્ડના નવા વર્ઝનના નામે લોકોના બેંક એકાઉન્ટ ખાલી કરવાનો નવો કિમિયો અજમાવા લાગ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.